Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો આજે છે rakshabandhan, આજે છે 18 તારીખ અને સોમવાર, અરે સોરી 19 તારીખ અને સોમવાર. તો આજે છે rakshabandhan. તમને બધાને, જેટલા મારા બ્લોગ જોતા હોય બધા ભાઈઓ, એ બધાને happy rakshabandhan. અને જો પૂજા પૂજા થઈ ગઈ છે એટલે કેવું થઈ ગયું છે મારા હાથ. અને આ બાજુ છે પરમ. બધાને કહી દે happy rakshabandhan, રાધે રાધે. તો પરમનો લુક આવો છે. પરમે મસ્ત ટી શર્ટ પહેરી લીધી છે નવી નવી. અને મારો લુક આવો એટલા માટે છે કે મારે બધા પૂજા પાઠ બાકી હતા, એટલે પછી મેં કીધું ચલો પહેલાં હું એ પતાવી દઉં અને પછી હું ચેન્જ કરીશ. તો હું તમને હવે મારી થાળી મેં જે સજાવી છે દીશુને પરમ માટે હું તમને બતાવું. તો બ્લોગમાં બન્યા રહો, હું તમને બેક કેમ પેલા કેમેરાથી બતાવું. જે કંઈક આપણે થાળી સજાવી છે સરસ મજાની, જો આવી કંઈક મોરવાળી છે, જોઈ શકો છો તમે, છે ને સરસ. તો એની અહીંયા પરમની માટે દીશુ લાવી છે આ રાખડી, જુઓ ભાઈ લખેલી છે ને સરસ. અને આ કુરિયરમાં આવેલી છે એટલે એ પણ બાંધવાની છે. અહીંયા ઘીનો દીવો તૈયાર કર્યો છે, અહીંયા ચોખા અને કંકુ. તો ત્યાં પણ મસ્ત મજાની ડિઝાઇન છે, જુઓ. તો તમને મારી થાળી કેવી લાગી? એક વસ્તુની કમી છે કે હજી સ્વીટ મૂકવાની બાકી છે, પણ એટલા માટે કે બહુ જ ગરમી છે એટલે ઓગળી જશે, એટલે મેં હમણાં મૂકી નથી. જે આપણે કાલે કાજુ કતરી બનાવી હતી આજે આમાં મૂકવાની છે. તો કંઈ નહીં, ચલો બ્લોગમાં બન્યા રહેજો. હવે હું ફાઇનલ લુક તમને બતાવીશ મારું ને દીશુનું. તો બ્લોગમાં બન્યા રહેજો. અને ડીશ કેવી લાગી છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બ્લોગ સારો લાગે તો લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. જુઓ ગાઈસ, તમે લોકો આજે દીશુનો લુક જુઓ ફાઇનલી, કે રક્ષાબંધનમાં ટ્રેડિશનલ આજે પહેર્યું છે એણે.
દર સાલ ટ્રેડિશનલ જ પહેરીએ.
હા, એટલે લાસ્ટ યર યલો હતું, આ સાલ.
પરફેક્ટ.
અને ઊભા રહો, હું તમને બતાવું. જુઓ એકદમ ફૂલ લુક જુઓ છે ને, આવું કંઈક.
બહુ ઊંચી લાગુ છું. ખાલી પપ્પાનો ફોન જ નથી.
આમ ઊભી રહે, જુઓ કેવી લાગે છે દીશુ. એ એન પહેલાં પહેલી કોમેન્ટ કોની આવશે દીશુ?
બ્યુટીફુલ. માની ભાવના માસી.
ભાવના માસીની. તો thank you કહી દે.
Thank you અત્યારથી
બધી કોમેન્ટમાં તને, બધી કોમેન્ટમાં કહે છે કે દીશુ એ મારી ડોલી જેવી જ છે.
બધાને thank you.
તો જુઓ કેટલી સરસ લાગે છે ને.
Oh my God, mummy વખાણ કર્યા.
હું તો છું જ બ્યુટીફુલ.
તો હવે પરમ આવે તો આપણે કંઈક રાખડી બાંધવાનું મુહૂર્ત થાય, કેમ દીશું?
એને ખબર જ નહીં પડતી પણ.
બોલો. સારું ચલો. ફાઇનલી તમે જોઈ શકો છો કે આરતી પણ તૈયાર થઈ ગઈ છે અને સ્વીટ પણ મુકાઈ ગઈ છે. આપણી ડીશ રેડી છે. અને ઓ દિશુ, બે મેચિંગ, લે એકદમ જ સરસ સરસ સરસ. તો જો કેવો કોઇન્સિડન્સ થયો છે કે બંને ભાઈ બહેન મેચિંગ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ખોલું છું રાખડી, આ તો બતાવી
હા, એ તો મેં બતાવી હતી કે ભાઈ લખેલી છે,
ભાઈ.
ઇંગ્લિશમાં લખ્યું છે. અને એક પેલી હેમાદ્રીની છે દીશુ, એ પણ બાંધી, અને એક પપ્પાની છે એ રહેવા દે છે, અને હેમાદ્રીની બાંધી દે છે.
તું મને રાખડી ખોલી આપીશ?
તો જો સરસ મજાનું બધું રેડી છે. હવે દીશુ ચલો ભાઈની આરતી ઉતારો પહેલાં.
કેટલા મલકાય છે. થોડું ઉપર જો
પરમ આમ જો બેટા, રાજુને
ચોટી ગયો ચોખ્ખો.
<laughs>
વાહ, સારી લાગે છે.
ત્રણ ગાંઠ.
એવું હે?
હા, ત્રણ ત્રણ, એ પૂંછડું ના, ત્રણ.
અરે બે તો કરી દે હવે.
એટલે આ ગાંઠ અત્યારે ત્રણ બાંધી દેવાની કે લગ્ન પછી છૂટે નહીં દીશું.
મને કોણ ખવડાવશે?
પગે લાગો બેટા દીશુ દીદીને, એવું નહીં ઊભો થઈને. આ ખસે ટેબલ?
બસ બસ બસ,
હા, આ બધા ટાંચકા ફૂટ્યા.
જરા પંખો કરીશું.
ચલો હવે કાજુ કતરી કેવી છે પરમ? બેસ્ટ છે ને?
આ હેમાદ્રીની બાંધો ને.
હા. હવે ફાઇનલી રાખડી બંધાઈ ગઈ છે બંનેની. અને તમને લોકોને એવું થતું હશે કે આણે કેમ ડ્રેસ પહેર્યો છે, પણ મેં ખાલી જ પહેર્યો છે, કેમ કે દિશુએ કહ્યું કે મમ્મી અમે લોકો નવા કપડાં પહેરે ને તું ના પહેર્યો એવું ના ચાલે, એટલા માટે મેં પહેર્યો છે. બાકી તો દિશુ તો આજે પહેરી જ રાખશે ને દિશુ?
હા,
અને દિશુનું લુક કેવું લાગે છે જરૂરથી કહેજો. આજે મસ્ત લાગે છે દિશુ તો, અને એટલી મોટી મોટી લાગે છે. જો એટલે ઉભા રહો, તમને ગિફ્ટ આપવાનું તો રહી ગયું.
હવે તો આપી દઈશું.
હા, અને જો અત્યારે કોઈ છે નહીં દીશુ, પપ્પા કે કોઈ કશું લેવા જનાર, એટલે અત્યારે તને ખાલી કવર જ આપીએ, બરાબર છે ને? એવું છે. જો આ બેવ ભાઈ બહેનનો પ્રેમ આવો ને આવો રહે.
જોઈ લો સાપુતારાનો વરસાદ કેવો છે. જો બપોરે 2 વાગ્યાનો ચાલુ થયો છે, હજી એવો ને એવો જ છે. જો અને એક પર ઠંડી એવી છે ને, આજે તો મોત આવવાનું છે રાતે. તમારી બાજુ કેવો વરસાદ છે એ મેસેજને કોમેન્ટ કરતા રહેજો પાછા. અહીં સાપુતારામાં તો બહુ જ છે એમ. ધુમ્મસ જ બહુ છે, હે? વાદળ આમ અડી જાય આપણને. જો અહીંથી કેટલું મસ્ત લાગે છે. પબ્લિક તો છેક ત્યાં સુધી જાય છે ચાલતી ચાલતી. અદ્ભુત નજારો હો કુદરતનો. પણ આ તમને તો કંઈ દેખાતું જ નહીં હોય, કારણ કે કેમેરામાં ધુમ્મસ જ એટલું બતાવે છે ને, એટલે તમને કંઈ નહીં દેખાય. પણ હું જે અહીંયા જોઈ રહ્યો છું ને, ખરેખર બહુ મજા આવે છે એમ. એટલી ઊંચાઈ ઉપર છીએ અમે, અને પબ્લિક તો જુઓ ક્યાં જાય છે. જો છેક ઉપર સુધી ચાલતી જાય છે. આપણી નથી તાકાત એટલી હો ભાઈ, સોરી. તમને અહીંથી જ વીડિયો બતાવી દઉં, એટલે બધા ચલાશે નહીં મારાથી. ચલો તો બીજી જગ્યાએ જવું એટલે તમને બતાવું. જો અહીંયા છે ને પાછું એડવેન્ચર બી ચાલે છે. જો આ ભાઈ આવ્યો, દેખાયો? છોકરો છે એટલે જો નાનો છોકરો છે. <laughs> છેક એ લોકો છે ને અહીંયાથી આવે છે, અહીંયાથી આવે, અહીંયાથી. બહુ મજા આવી ગઈ. હા, વાદળ તો જુઓ અમને ટચ થઈને જાય છે. હજી તો ઉપર જવાનું છે, પણ ત્યાં હું નથી જવાનો, કારણ કે ત્યાં ચાલીને જવું પડે છે, એટલે આપણું કામ નહીં ચાલીને જવાનું. તો ચલો બસ હવે અહીંયા સાપુતારાની સફર પૂરી થઈ. હવે એવું કંઈક હશે તો બતાવીશ. બાકી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હવે હું તમને બતાવું કે દીસુ અહીંયા ક્યાં નાસ્તો કરે છે. તો દીસુ જો ધનીબાન ઘરે આવી ગયા છે, સરપ્રાઈઝ આપી. કેમ દીસુ? કેમ કે કાલની ધનીબાન તબિયત સારી નથી, એટલે પછી ધનીબાને બહુ બધા કહેતા હતા કે તમારી છોકરી નહીં આવતી, અને અમને એવું હતું કે ભાઈ અમે જઈ નહીં શકતા. તમે કહ્યું ચલો તારે સોસાયટી કોઈ નહોતું, એટલે પછી દીશુ કે મમ્મી મારે તો જવું જ છે કે, એટલે આવી ગયા છે.
અને સોસાયટીમાં બી કોઈ નથી.
તો આ બાજુ પરમ ખાય છે ચીઝ કોર્ન. શું થયું બેટા,
મરચું.
ભાવે છે? કેપ્સિકમ હશે તો કેવું
મરચું જો.
મેં કહ્યું પેલા મોટા મોટા સમોસા હતા ને બાજુમાં, મેં લેવા જતા કે ના.
દીસુ?
ફાઇન.
પણ હવે પછી દીસુ હજી આવી રહ્યું, હજી તો કેટલુંક લેવાનું છે હે ને?
અને બિરયાની બી મેં ખાધી ને.
જો તો ધનીબાએ બનાવી હતી બિરયાની, પણ ધનીબાને ખબર નથી, એટલે આટલી જ છે અને આટલું રાયતું છે. દીસુ મારા માટે રાખી છે. અને આ બીજો નાસ્તો અમે જઈને લઈ આવ્યા છે. અને આ બાજુ કાજુ કતરી છે, અને આમાં પણ એ જ છે સેમ. તો જુઓ છે ને. અને આ છે મારા પપ્પા. જુઓ દીસુને તો અહીંયા મજા જ આવી ગઈ છે ને. અને પરમે તો પહેલાં આઈસ્ક્રીમ ઝાપોટી લીધો છે ને, હવે સમોસા ખાવા બેસી ગયો છે. તો કેવું લાગે દીસુ?
ફાઇન.
દીસુનું કહેવું એવું છે કે મારા માટે આ ઘર બહુ લક્કી છે, હે ને દીસુ?
મેં કશું સારું થશે.
કેટલી મસ્ત ક્યુટ છોકરી છે. ના રિક્ષા એ વરની એ
લે.
જો અહીંયા બોલાવે જો.
ના,
અહીંયા જો,
એક આંટી જ જોવે છે.
પતી ગયું, હવે નહીં જોવે હવે.
જો કેટલી ક્યુટ છે.
વરની લે.
આપણે રાત્રે ડિનર માટે આવ્યા છે અહીંયા પાંડાસમાં. જો આવી રીતનું કંઈક મેનુ હોય છે. આ બધું અનલિમિટેડમાં છે. જુઓ આ શું છે?
નૂડલ્સ.
નૂડલ્સ છે. પછી આ સૂપ છે, હા.
હોટ એન્ડ સોર
પછી આ છે પાસ્તા, આ છે rice, Fried rice છે.
છે, rice, fried rice.
અને આ છે લાઈવ ઢોકળા. આ છે મસ્ત મજાના પટ્ટી સમોસા, જો એકદમ ક્રિસ્પી. અને આ છે બુંદીના લાડુ લાગે છે. પાઇનેપલનો શીરો છે ને?
અચ્છા, એવું છે.
હા, પાઇનેપલનો શીરો છે. અને આ સંભાર,
આ છોલે છે. અચ્છા, ઓકે. સંભાર છે કાકુ?
સંભાર છે, હા. અને આ છે છોલે. આ છે પાઉં, હા પાઉંભાજી છે.
ના મમ્મી, પાવભાજી.
આ પાઉંભાજી છે અને બન છે. આ બાજુ છે મંચુરિયન અને આ છે છોલે. દીશું આ રીતે.
હા, આ છે છોલે.
અને આ છે પૂરી અને આ છે છોલે. આ છે કોકોનટની ચટણી અને બીજી ટોમેટો ચટણી છે. I think tomato ચટણી છે. દિશુએ પ્લેટ લગાવી લીધી છે. કેમ દિશુ? દિશુ હવે કોઈની રાહ નહીં જોવે, કેમ કે એને બહુ જ ભૂખ લાગી છે. કેમ? તો ચાલો, ભેલ મસ્ત મજાની. આ છે આપણી પ્લેટ, આ છે દિશુની અને આ બાજુ પરમે ચાલુ કર્યું. કેવું છે પરમ? સારું છે. અને આ આવી ગઈ છે પાણીપુરી. તો ચાલો, હવે આપણે પહેલાં ઢોકળા ટેસ્ટ કરીએ. સારા છે પણ ઠંડા છે થોડા.
ચટણી આવી ને.
નહીં લીધું. અને આ છે પાઇનેપલનો શીરો.
એવું.
બહુ જ મસ્ત છે, એક નંબર છે.
હમ, બહુ ફાઇન છે.
જો હું તમને દિશુનું રિએક્શન બતાવું. દિશુ, કેવા છે?
બહુ ફાઇન.
બહુ મસ્ત છે ને શીરો? મને એમ કે નહીં પણ બહુ જ ફાઇન છે.
નહીં હોય, હા. કેક જેવો લાગે.
સેમ કેક જેવો લાગે છે, કોઈ જ ફેર નથી. તો ચાલો, હવે અમે જમી લઈએ. જો હવે કંઈક નવું હશે તો બતાવીશું તમને. હે ને દિશુ? હેલો, કેમ છો બધા? તો જુઓ, આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે, કેમ કે કાલે મેં બ્લોગનો એન્ડ નહોતો કર્યો, બહુ જ થાકી ગઈ હતી અને પરમની પણ તબિયત સારી નહોતી, તો એવું હતું. અને દિશુને પણ સારું નહોતું, એટલે પછી અમે લોકો થાક્યા પાક્યા સૂઈ જ ગયા હતા. તો બ્લોગનો એન્ડ મેં કહ્યું ચલો હવે અત્યારે કરી દઈએ. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે અને તમારા લોકોની rakshabandhan કેવી ગઈ છે ને એ પણ અમને નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે લોકોએ કેવી રીતે એન્જોય કર્યું છે. તો તમે લોકોએ તો અમારું જોઈ લીધું અને અમારી rakshabandhan તમને કેવી લાગી છે ને એ પણ કોમેન્ટ કરજો. ના ગમે તો પણ કોમેન્ટ કરજો. તો કંઈ નહીં, ચલો અહીંયા જ હવે આપણો rakshabandhan નો વ્લોગ પૂરો થાય છે. તો હવે કાલે વ્લોગ શૂટ કરીશ, તો કાલે મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night. અરે ગુડ નાઇટ. અરે રોજ બ્લોગનો એન્ડ કરું છું એટલે સોરી, પણ રોજ રાત્રે બ્લોગનો એન્ડ કરું છું એટલે ગુડ નાઇટ.
ધોળા દિવસે.
ધોળા દિવસે હું તમને ગુડ નાઇટ કહું, સોરી સોરી સોરી. કંઈ નહીં, ચલો તો કાલે બ્લોગ શૂટ કરીશ તો કાલે મૂકીશું. તો ચલો બધાને રાધે રાધે. દીશુ, જો તમને બહાર દેખાઈ રહ્યું છે અને અજવાળું છે એટલે સોરી.
રાધે રાધે.